આપણે પહેલાં પહેલાં શું થશે સાહેબ? મારશે આપણાને. આપણે એકબીજાની મદદ કરવી પડશે. કોણ આપણી મદદ કરશે? કોના થકી આપણે જશું? એટલે અને આપણે ભાઈચારાથી રહે અને આપણે જે સામે સમાધાન કરવાનું કહેતા, સાહેબ, સમાધાન બેઝ પર સમાધાન કરાવી દો. અમે સામે સામે ક્રોસ કરી મારી ગામની અંદર કોઈ અન્ય વ્યક્તિ તો લડ્યા નથી. આપણા બંને પાટણવાડિયા સમાજના બંને સામે અમે જૂથ લડ્યા છે, બરાબર? સમાજનો છે એ દિવસ તમને ખબર પડશે કે સુનિલભાઈ કોની છે. હા, હું એટલી તમારી મદદ કરી શકીશ કે કરજણની અંદર તમને જે તે પોલીસ સ્ટેશન ત્યાંથી આપણા જે પણ કાર્યકર્તા એમની કિંમત રહેશે. અને ખરેખર ભરૂચ જંબુસરની અંદર જોડાવા માગતા સંગઠનની અંદર, તો આપણે ખૂબ મોટી સંખ્યાની અંદર જોડાઈ અને સમાજનું જે પણ નાના મોટા કામ કરવા હોય તો સાથે રહીને આપણા
સ્ટાર્ટ.
આજ રોજ જંબુસર તાલુકા ઠાકોર સેના દ્વારા મગણાદ ગામે ઠાકોર સેનાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ત્યાં ઠાકોર સમાજ શૈક્ષણિક રીતે વ્યસનની બધી દૂર થાય અને સંગઠિત થાય એ માટે ચર્ચા કરવામાં આવી અને આવનારા સમયમાં ઠાકોર સેના જંબુસર તાલુકાના ગામડે ગામડે ગ્રામ સમિતિ બનાવી ઠાકોર સમાજને એક શૈક્ષણિક દિશામાં આગળ વધારે, વ્યસનથી દૂર કરે અને સંગઠિત થાય એ બાબતે મહત્ત્વની ચર્ચા વિચારણા કરવામાં આવી.
તમારો પરિચય?
મારું નામ વિજયસિંહ ઠાકોર, પ્રદેશ સંગઠન મંત્રી અને ભરૂચ જિલ્લા પ્રમુખ.